કરવામાં આવેલા હુકમને ધ્યાનમાં રાખીને બે કેદીઓને આજે rajkotની જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. rajkotની મધ્યસ્થ જેલમાં આજીવન કેદની સજામાં બે કેદીઓને મુક્ત કરાયા છે, જેમાંથી એક કેદીએ સત્તર વર્ષ અને બીજા કેદીએ વીસ વર્ષની સજા ભોગવી છે. બંને કેદીઓને જેલમાંથી મુક્ત થઈ સમાજ જીવનમાં પરત ફરતા ફુલહારથી સન્માન કરાયું હતું અને સાથે સમાજ જીવનમાં પરત ફરી ગેરકાયદેસર કામથી દૂર રહી કામ ધંધો કરશું તેવું મુક્ત થયેલા કેદીઓએ જણાવ્યું હતું.
ભીખાભાઈ હરજીભાઈ.
ભીખાભાઈ, કયા ગુનામાં તમે આવ્યા હતા અને કઈ સાલમાં આવ્યા?
ત્રણસો બે ચારસો અઠ્ઠાણુંમાં.
કઈ સાલમાં અહીંયા આવ્યા હતા?
અઠ્ઠાણુંની સાલમાં કાચામાં હતો, પછી જામીન ઉપર હતો, પછી બે હજાર બેમાં આજીવનની સજા પડી, એકવીસ વર્ષ સજા ભરી. જેલ મુક્તિ થાય એટલે આ તો મારે જીન નવો ભગવાને અવતાર આપ્યો, જિંદગીમાં ખુશીનો ખુશી દિવસ આજ છે. શું જેલમાં ગાયોની સેવા કરતો પ્રવૃત્તિમાં, એટલે બસ શાંતિથી અમે રહ્યા ને. હું તો બીજા કેદીને કહું છું, શાંતિથી કોઈ વાંચશો બોલશો નહીં, સજા શાંતિથી ભરજો, તમારો ખટલો ન થાય તો અમારી ઘોડે વહેલા સમયસર છૂટી જશો, એવું મારા કેદી ભાઈઓને પ્રાર્થના કરું છું. હા, શ્વાસની બીમારી હતી. આ ગૌશાળામાં કામ કરવા માંડ્યો ને ગાયોની સેવાથી મને શ્વાસની બીમારી મટી ગઈ છું.
ઉદ્ધવજી હરજીભાઈ અઘેરા. આજનો માહોલ તો બહુ ખુશીનો માહોલ કહેવાય સાહેબ. એમાં અમારે ખાસ કરીને આભાર દેવાનો અમારે પરમાર સાહેબ, ઝાલા સાહેબ, એને અમારે ખાસ ખાસ એવો વંદન કરીને એમને અભિમાન આપથી બોલું છું કે અમારા પર ખુશ મહેરબાન એમ કે અમારો તાત્કાલિક અભિપ્રાય ભર્યા, ગૃહમાં મોકલા કાગળિયા, ગૃહમાંથી અમારી જેલ મુક્તિ થઈ તાત્કાલિક. એમ અત્યાર સુધીમાં કોરા પંદર વર્ષ ભર્યા છે મેં.
કયા ગુનામાં આવ્યા હતા?
ત્રણસો બેનો ગુનો, ત્રણસો બે, બે હજાર સાતમાં બનાવ, કોરા સાડા કોરા પંદર વર્ષ એક મહિનો, રનિંગ સાડા સોળ વર્ષ, કોઈ હિસાબ જ નહીં. પાંત્રીસ ચાલીસ વખત પેરોલ ભોગવી છે. બીજા કેદી ભાઈઓને આપણી એવી સલાહ છે કે જેમ બને તેમ શાંતિ રાખવાની અને સારી સલગત જેલની અંદર સારું વર્તન કરો કે આપણા ઉપર કોઈ ટાપ બીજું ત્રીજું કોઈ આપણી જેલ પ્રવૃત્તિ ખરાબ ન હોવી જોઈએ. એટલે આપણે અહીંથી મુક્તિ થવામાં આપણે વહેલી સરળ મળે અને વહેલી તકે મુક્તિ થાય.
ये C R P C section four thirty two के मुजब सरकार श्री ने नियमों के चलते और शर्तों के साथ दो कैदियों को उनकी सज़ा माफ़ की गई है। एक उनमें से उद्धव जी भाई है और दूसरा भीखा भाई है। तो ये एक कैदी सत्रह साल के आसपास जेल काट चुका है और दूसरा बीस साल के आसपास की सज़ा हो चुकी है। तो इन दोनों को सरकार की तरफ से इनकी सज़ा माफ़ की गई है और जेल प्रशासन की तरफ से ये वापस समाज में पुनर्स्थापित हो सकें, इसकी बहुत बहुत शुभकामनाएं दी जाती हैं और आशा करते हैं कि वापस जेल की तरफ कभी नहीं आएंगे। ये दोनों मर्डर के crime में थे।